તો જૂનાગઢમાં ફરી મેઘતાંડવ. ગિરનાર પર એવા તો વરસ્યા મેઘરાજા કે પગથિયા પર જાણે કે ઝરણા વહેતા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. તો દામોદર કુંડમાંથી પાણીનો ધસમસતો પ્રવાહ વહેતો થયો. જૂનાગઢ શહેર અને જિલ્લામાં મન મૂકીને મેઘરાજા વરસ્યા. બપોરે ચાર વાગ્યા સુધીમાં માણાવદરમાં સાત ઇંચ વરસાદ ખાબક્યો તો વિસાવદરમાં છ, માળિયાહાટીના તાલુકામાં સાડા પાંચ ઇંચ વરસાદ થયો. જૂનાગઢ શહેર અને કેશોદમાં ત્રણ ત્રણ ઇંચ વરસાદ વરસ્યો. વરસાદને લઈ જૂનાગઢ શહેરના મજેવડી ગેટ પાસે માર્ગો ઉપર પાણી ફરી વળ્યા. માણાવદરમાં મેઘરાજાએ તાંડવ મચાવ્યું. સાત ઇંચ વરસાદ વરસતા માણાવદર જળબંબાકાર થયું. તો બાટવાની બજારોની અંદર નદીઓની જેમ પાણી વહેતા જોવા મળ્યા. શાક માર્કેટમાં પાણી ભરાતા વેપારીઓને નુકસાન ગયું. વેપારીઓનું કહેવું છે કે પાણીનો યોગ્ય નિકાલ ન થતા આ સ્થિતિ સર્જાઈ છે. તો માણાવદરના રાવલપરા વિસ્તારના પણ દ્રશ્યો જોવા મળ્યા. અહીં ઘૂંટણસમા પાણી ભરાયા. પ્રશાસન મદદે ન આવતા સ્થાનિકો રોષે ભરાયા.